SABARMATI ના રામનગર ખાતે આવેલી હેમચંદ્રાચાર્ય સંસ્કૃત પાઠશાળામાં પ્રવેશ મેળવનારા છાત્રો અહીં સંસ્કૃત, GUJARATI, હિન્દી સહિત વિવિધ ભાષાઓની સાથે સાથે ઘોડેસવારી, સ્વિમિંગ, નૃત્ય, સંગીત અને યોગ સહિત બોતેર જેટલી વિદ્યાઓની તાલીમ મેળવી પારંગત બનશે.
મહત્વનું એ છે કે શિક્ષણ એ દરેકે દરેક વ્યક્તિના જીવનમાં, દેશમાં, કુટુંબમાં, સમાજમાં, ધંધામાં ખૂબ ઉપયોગી અને બહુ મહત્ત્વ છે એનું. પણ કમનસીબે છેલ્લા બસો પાંચસો વર્ષથી શિક્ષણ અંગેનું જે પાયાના વિચારો અને ખ્યાલો હોય એમાં આપણે બહુ દૂર જતા રહ્યા છીએ. આધ્યાત્મિક વિકાસ માટે સંસ્કાર એ અગત્યની વસ્તુ છે અને ભૌતિક વિકાસ માટે ગણતર, એજ્યુકેટિવ માઇન્ડ નહીં પણ કેલ્ક્યુલેટિવ માઇન્ડ, તમારો થિંકિંગ પાવર વધે, તમારામાં વિઝન વધે, તમારામાં સમજ વધે, એ સૌથી વધુ અગત્યની વસ્તુ છે.
દેશભરમાંથી અમદાવાદ આવેલા આ એકાવન વિદ્યાર્થીઓનો ગુરુકુળમાં પ્રવેશ પણ પારંપરિક શાસ્ત્રોક્ત વિધિ અને હાથી ઘોડાની સવારી સાથે કરવામાં આવ્યો હતો. આ વિદ્યાર્થીઓને સ્કૂલ યુનિફોર્મની જગ્યાએ પરંપરાગત ધોતી, ઝભ્ભા અને માથે સાફો ધારણ કરાવી અભ્યાસ કરાવાશે. છ થી બાવીસ વર્ષની ઉંમરના આ વિદ્યાર્થીઓ દેશના વિવિધ રાજ્યોમાંથી અહીં અભ્યાસ અર્થે આવ્યા છે.
આજના બિઝનેસ વગેરે અને આજના કોમ્પિટિટિવ કોમ્પ્યુટર અને એકવીસમી સદીના યુગમાં એ બાળકે કેલ્ક્યુલેટિવ થિંકિંગ કરતો, કારણ કે એમબીએ ઘણા બધા મળે છે. આજે એમબીએ દસ હજાર રૂપિયામાં પણ એમબીએ મળે છે અને પાંચ લાખ રૂપિયાવાળો પગારવાળો પણ એમબીએ મળે છે. તો બંને વચ્ચે ફરક શું? બંનેની પાસે ડિગ્રી છે, એક દસ હજાર રૂપિયા કમાય છે, એક પાંચ લાખ રૂપિયા કમાય છે. ફરક એ છે કે દરેકની સમજણનો ફરક છે, એ દરેકની કેલ્ક્યુલેટિવ જે થિંકિંગ છે એ થિંકિંગના કારણે જે મોટો ફરક પડે છે, એ મોટો ફરક અમે અહીંયા ગુરુકુલમની અંદર બાળકોની અંદર બુદ્ધિશક્તિ ડેવલપમેન્ટ કરવા માટેની કોશિશ કરીએ છીએ.
ડિગ્રી અને પુસ્તકીય જ્ઞાનને મહત્વ આપતી આજની શિક્ષણ પ્રથાને સ્થાને આ ગુરુકુળમાં વિદ્યાર્થીઓને સમાજમાં ટકી રહેવા અને આજીવિકા મેળવવામાં મદદરૂપ થાય તેવી બોતેર જેટલી વિદ્યાઓ શીખવાડાશે અને તેમના જીવનનું આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ઘડતર કરાશે.
એક તરફ આધુનિક શિક્ષણ પ્રણાલી છે તો બીજી તરફ વર્ષોથી ચાલી આવતી પરંપરાગત ઋષિમુનિઓની આ GURUKUL પ્રથા છે, જેમાં એકાવન જેટલા વિદ્યાર્થીઓ આજે બોતેર જેટલી વિવિધ કળાઓમાં નિપુણતા મેળવી આવનાર ભવિષ્યમાં પોતાના જીવનને સાર્થક કરવાના કદમ ભરશે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે ધીમન જિંગર, V T V news, Ahmedabad.